અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગોંડલ તાલુકાના કમરકોટડા ગામની સીમમાં રેડ પાડીને રાજકોટ રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઘોડી પાસાના જુગારનો અખાડો પકડી પાડ્યો હતો. પોલીસે છ વાહનો સહિત કુલ 53 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે જુગાર રમતા 28 જુગારીઓને ઝડપી પાડ્યા. Rajkot rural LCB police inspector VV Odedara, PSI HC Gohil અને અબ્બાસભાઈ ભારમલને બાતમી મળી હતી કે ગોંડલ તાલુકાના કમરકોટડા ગામની સીમમાં આરોપી મયુર છગન જાગાણીના પોતાની વાડીના મકાનમાં જુગારધામ ચાલતા હતા. હબીબ અલીભાઈ ઠેબા, રહેવાસી rajkot, જંગલેશ્વર સોસાયટી, ભવાની ચોક તથા અજીત ભીમભાઈ ભોજક, રહેવાસી rajkot, સાધુવાસ, વાણી રોડ, યોગીનગર, ગંગોત્રી ડેરીની બાજુમાં જુગારનો અખાડો ચલાવતા હતા. rajkot લોકલ ક્રાઇમ બ્રાન્ચે જુગારધામ પર રેડ કરી હતી અને આ રેડમાં જુગાર રમતા 28 ઇસમો સહિત કુલ રૂપિયા 53,71,700 કિંમતના મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.